મિત્રો, એક નવો વિડીયો, એક નવા મંદિર સાથે વરાડ ગામની અંદર પણદા. વરાડ ગામ હોય કે પડદા ગામ હોય, પણદા. મિત્રો, તો તમે જોઈ શકો છો મંદિરના દર્શન. આપણે જઈએ, જોઈએ મંદિર બંધ છે કે ખુલ્લું છે. મંદિર તો મિત્રો બંધ લાગે છે, છતાં આપણે કોશિશ કરીએ. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. મિત્રો, તમને દર્શન તો કરાવું મિત્રો. જય મા ખોડિયાર. માતાજી બિરાજમાન. જય શ્રી ખોડિયારમાં. આપ જોઈ શકો છો બાજુમાં આ નીચે ખોડિયારમાંનું ફળું છે. આ ખોડિયારમાં છે પોતે, આપ જોઈ શકો છો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહીજો. જોઈ શકો છો તમે માતાજીના દર્શન કરી શકો છો. આ મંદિરના બહારનો નજારો જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જબરજસ્ત છે મંદિર, બહુ સારું મંદિર છે.
જોઈ શકો છો મંદિરને પાછળનો ભાગ. તો વીડિયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરજો. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. મિત્રો, વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. તો વીડિયો તમે જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો.